બિહારના સાંસદોએ બજેટ જાહેરાતો બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો. સાતમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બિહારના લગભગ ત્રીસ સાંસદોની પ્રતિનિધિ મંડળે, જે ભારતીય જનતા પાર્ટી, જનતા દળ અને અન્ય રાષ્ટ્રીય લોકતંત્ર અલાયન્સ સહયોગીઓને પ્રતિનિધિત્વ આપે છે, નવી દિલ્હીમાં સંસદ ભવન પરિસરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળ્યા. આ બેઠકનો મુખ્ય હેતુ બિહાર રાજ્યને લાભ આપનારી તાજેતરની બજેટ જાહેરાતો બદલ તેમની પ્રશંસા વ્યક્ત કરવાનો હતો. આભારના નિશાન તરીકે પ્રતિનિધિ મંડળે પ્રધાનમંત્રી મોદીને બિહારની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનું પ્રતિબિંબિત કરતી પરંપરાગત વસ્તુઓ ભેટમાં આપી. આમાં મધુબની ચિત્રકામ અને મખાનાની માળાનો સમાવેશ થાય છે. મધુબની ચિત્રકામ, જે બિહારના મિથિલા પ્રદેશમાંથી ઉદ્ભવ્યું છે, તેની જટિલ ડિઝાઇન અને તેજસ્વી રંગો માટે જાણીતું છે, જે ઘણી વખત પુરાણ કથાઓ અને પ્રકૃતિના વિષયોનું ચિત્રણ કરે છે. મખાના, જે બિહારમાં વ્યાપકપણે ઉગાડવામાં આવે છે, રાજ્યમાં સાંસ્કૃતિક અને આર્થિક મહત્વ ધરાવે છે. પ્રતિનિધિમંડળમાં ભાજપ અને જેડીયુના બાર બાર સાંસદો, લોક જનશક્તિ પાર્ટીના પાંચ અને હિન્દુસ્તાની અવામ મોરચાના એક સાંસદનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય હસ્તીઓમાં કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહ, જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલન સિંહ અને લોક જનશક્તિ પાર્ટીના નેતા ચિરાગ પાસવાન હાજર રહ્યા હતા. આભાર વ્યક્ત કરવા ઉપરાંત બેઠકે સાંસદોને બિહાર સંબંધિત વિવિધ વિકાસ મુદ્દાઓ પર ચર્ચા કરવાની તક આપી. તેઓને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા, આર્થિક વૃદ્ધિ વધારવા અને રાજ્યમાં સામાજિક કલ્યાણ સુધારવા માટેની વ્યૂહરચનાઓ પણ ચર્ચા કરી. સાંસદોએ રાજ્ય અને કેન્દ્ર સરકારો વચ્ચે સતત સહકારની મહત્વતા પર ભાર મૂક્યો અને જેથી બિહારના પ્રગતિને આગળ વધારવા માટેની યોજનાઓ અને નીતિઓની અસરકારક અમલવારી સુનિશ્ચિત કરી શકાય. પ્રધાનમંત્રી મોદીએ ભારતના કુલ વિકાસ માર્ગમાં બિહારના મહત્વને માન્યતા આપી અને તેમણે પ્રતિનિધિમંડળને રાજ્યની પડકારોને ઉકેલવા અને તેના વિકાસ એજન્ડાને આગળ વધારવા માટે કેન્દ્ર સરકારના અડગ સમર્થનનું આશ્વાસન આપ્યું.